તળાજા શહેરમાં બે વાહન ચાલકો વચ્ચે મારામારી અને ગાળાગાળી સર્જાઈ. આજરોજ તારીખ આઠ નવ બે હજાર પચીસના સવારના સાડા અગિયાર કલાક દરમિયાન તળાજા શહેર ખાતે આવેલ પાલીતાણા ચોકડી ખાતે વાહન ચાલકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. બંને વાહન ચાલકોએ સામસામે ગાળાગાળી કરી હતી અને ત્યારબાદ ફોર વ્હીલ ચાલકે સીએનજી વાહન ચાલકને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. બંનેના વાહનો સામસામે આવી જતા આ મારામારી સર્જાઈ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું છે. સીએનજી વાહન ચાલક દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી તળાજા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
જી ભાઈ બેન, આપનું નામ?
ચૌહાણ સાગરભાઈ કાળુભાઈ.
શું બનાવ બન્યું?
બનાવમાં સાહેબ, તો છે ને અહીંથી ગાડી લઈને આવતો હતો, મારી સામે ફોર વ્હીલ આવવા દીધી અને પછી મને કે એક
હમ.
મારામારી થઈ.
લઈને મા બેન આમ ગાળો દેવા માંડ્યા. એટલે મેં એને કીધું મા બેન આમ ગાળો દેવામાં આવ્યા, એટલે પછી મેં દીધી. પેલા એને દીધી, પછી મેં દીધી, પછી મને અમને બે ભાઈઓના માર્યા, ઓલા કડું કાઢીને કડું હાથમાંથી કાઢીને બે ને માર્યા છે.
હા, એમ. મારામારી થઈ હતી હામા હામી.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
કાયદેસર અહીંયા પાલીતાણા ચોકડી ને રોડ ખરાબ ના હિસાબે આ બધું થાય છે.
અહીંયા પાલીતાણા ચોકડી.
રોડ ખરાબ છે કે ને એના કારણે થાય છે. ખાડા ખબોચા છે, જ્યાં હોય એકા બીજી ગાડી ઘાય ઘામ આવવા દે.